નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કે અમનું ગુજરાત અમરેલી જાફરાબાદ ખાતે બે ખલાસીઓના મૃતદેહ સરકારી દવાખાને પીએમ માટે લવાયા જાફરાબાદના દરિયામાં ખલાસી લાપતાનો મામલો દરિયામાં અગિયાર ખલાસીઓ લાપતા થયા હતા કોસ્ટગાર્ડની મદદથી બે ખલાસીના મૃતદેહ મળી આવ્યા માછીમારોમાં શોકનો માહોલ બે મૃતદેહ જાફરાબાદ સિવિલમાં લવાતા લોકોના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે ઉમટ્યા સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાંસદ ભરતભાઈ સુતરિયા પોલીસ અધ્યક્ષ સંજય ખરાત એ એસ પી જયવીર ગઢવી પ્રાંત અધિકારી શ્રી મામલતદારસિંહ સહિત અન્ય સમાજના આગેવાનો સરકારી દવાખાને આવી પહોંચ્યા હતા વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા જાફરાબાદ અમરેલીથી શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે એની ઓળખ થઈ ગઈ છે આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી જે તંત્રએ કરી એનો પણ અમે આભાર માનીએ છીએ હેલિકોપ્ટરની સુવિધા મળી શીપની સુવિધા મળી અને શૂપને શીપને સફળતા પણ મળી પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે શીપદાણના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિને ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું એવું જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોખ દાયી કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવજણ જે મિસિંગ છે તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે જેના ઘરમાં આ બનાવ બાયનો હોય એને સ્થિતિ એની ખબર હોય આપણે તો કાંઠે બેઠા છીએ જેના ઘરના બેઠી ગયા હોય એને એનું દુઃખ એના પર જે આભ ફાઈટ છે ભગવાન એને શક્તિ આપે એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ લીધું છે એને શક્તિ આપે તે માટે એ લોકો બહાર નીકળે પણ હજુ પણ અમારા જે નવ લોકો મિશિન છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરે શું કહેશું તંત્ર દ્વારા શું કવાયત જાફરાબાદની એક દુઃખદ ઘટના બની હતી જેનામાં અગિયાર જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા કોસ્ટગાર્ડની મદદથી એનામથી જે બે ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે આ ડેડ બોડીઓને સીએસસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને બોડી ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે ઇન્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્ય બોડીઓ સુપ્રત કરવામાં આવશે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ છે જેવી રીતના મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રત